જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે pushti satsang Sagar ચેનલમાં ekadashina જે વિડીયોઝ મૂકીએ છીએ તેમાંની આજે મોહિની ekadashi, વૈશાખ સુદ અગિયારસ, તેના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે pushti satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે એકવાર મહારાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે હે જનાર્દન, આપના મુખારવિંદની અમૃતવાણી દ્વારા જુદી જુદી ekadashina મહાત્મ્ય સાંભળ્યા પછી પણ હૃદયની જિજ્ઞાસા નષ્ટ થવાને બદલે વધારે ને વધારે પ્રબળ બનતી જાય છે. હવે આપ કૃપા કરી વૈશાખ માસના શુક્લ પક્ષમાં આવતી ekadashi કે જેનું મહાત્મ્ય સૂર્યપુરાણમાં વર્ણવવામાં આવ્યું છે તેની કથા કહો. આ ekadashinu શું નામ છે અને આ ekadashi કરવાની વિધિ શું છે? આ ekadashi કરવાથી શું ફળ મળે? કૃપા કરીને આ બધું મને વિગતે સમજાવો. તો ભગવાન શ્રી કૃષ્ણે જવાબ આપ્યો કે હે ધર્મરાજ યુધિષ્ઠિર, વશિષ્ઠ ઋષિએ એક વખત મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્રજીને કહેલી વાર્તા હું તને કરું તે પૂરા ધ્યાનથી તું સાંભળ. એક સમયની વાત છે કે ભગવાન રામચંદ્રજી તેમના ગુરુ મહર્ષિ વશિષ્ઠને પ્રણામ કર્યા અને હાથ જોડીને કહ્યું કે હે ભગવાન, સીતાના વિરહથી હું ખૂબ વ્યથિત છું અને કૃપા કરીને મને એવું વ્રત બતાવો કે જે કરવાથી અનંત પુણ્ય ફળ મળે અને બધા જ પ્રકારના પાપો નિર્મૂળ થઈ જાય. હવે વશિષ્ઠ ઋષિ કે જે શ્રી રામચંદ્રજીના આધ્યાત્મિક ગુરુ હતા, તેમણે કહ્યું કે હે પ્રિય રામ, તમારી શ્રદ્ધાપૂર્વક બુદ્ધિ ઘણી તીક્ષ્ણ છે, કારણ કે તમારો પ્રશ્ન સમસ્ત મનુષ્ય જાતિના કલ્યાણ માટે છે. ફક્ત તમારું પવિત્ર અને કલ્યાણકારી નામ યાદ કરવાથી અને ગુણગાન ગાવાથી સમસ્ત જીવો પવિત્ર બને છે એવું આપનું નામ છે અને દરેક પ્રકારની મંગલ કામનાઓ પ્રાપ્ત કરવાને પાત્ર બને છે. પરંતુ સાધારણ જીવોના લાભાર્થો હું તમને એક મહાન વ્રતનું વર્ણન કરીશ. હે વત્સ, વૈશાખ માસમાં આવતી એ મોહિની ekadashi તરીકે ઓળખાય છે અને ઘણી જ પાવનકારી છે.
આ ekadashi કરવાથી સમસ્ત મોહજાળ, ભૌતિક યાતનાઓ અને પાપ કર્મોમાંથી મુક્તિ મળે છે. હું આપને હવે એક અત્યંત પ્રાચીન ઇતિહાસ સંભળાવું છું, તે તમે ધ્યાનપૂર્વક શ્રવણ કરો. આ આખ્યાન સાંભળવાથી અને સંભળાવવાથી મોટામાં મોટું પાપ પણ નષ્ટ પામે છે. પવિત્ર સરસ્વતી નદીના કિનારે ભદ્રાવતી નામની નગરીમાં જ્યુતિમાન નામના એક રાજાએ રાજ્ય કરતા હતા. તે ચંદ્રવંશમાં જન્મ્યા હતા અને અત્યંત ધર્માત્મા, દયાળુ, સત્યવાદી તેમજ ન્યાયી હતા. તે નગરીમાં ધનપાલ નામે ભગવાન વિષ્ણુનો પવિત્ર અને સમૃદ્ધ ધર્માત્મા ભક્ત રહેતો હતો અને તે વૈશ્ય જાતિનો હતો. આ ધનપાલે લોકોના માટે ધર્મશાળાઓ, વિશ્રામ આશ્રમો, નિશાળો, ભગવાન વિષ્ણુના મંદિરો, સાર્વજનિક દવાખાના, રસ્તાઓ અને મંડીઓ બંધાવ્યા. તેણે જળાશયો અને અન્નક્ષેત્રો પણ બનાવ્યા. તેણે પીવાના પાણી માટે ઠેર ઠેર કૂવા ખોદાવ્યા અને નાવા ધોવા માટે તળાવ બંધાવ્યા. તેને ફળફળાદીના બગીચા પણ બનાવ્યા. આ રીતે તેણે પોતાની પાસેના દ્રવ્યના પોતાના નામને અનુરૂપ સદુપયોગ કરી અને એ અગત્યનો દ્રષ્ટાંત પૂરું પાડીને એનું જીવન એને સાર્થક કર્યું. ભગવાન વિષ્ણુના આ ધર્માત્મા ભક્ત કે જે શાંતિપ્રિય, બીજા માટે પરોપકારી અને હંમેશા ભગવાન વિષ્ણુની ભક્તિમાં જ રહેતા. તેને સુમન, દ્યુતિમાન, મેઘાવી, સુકીર્તિ અને દુષ્ટબુદ્ધિ નામે પાંચ દીકરાઓ હતા. આ પાંચ પુત્રોમાં દુષ્ટબુદ્ધિ મહાપાપી, દુરાચારી, દુષ્ટ, જુગારી, ચોર, વેશ્યાઓ સાથે સહગમન કરવાવાળો, મહાઉદંડ અને અત્યાચારી હતો. આ રીતે તે દરેક પ્રકારની પાપાચારી પ્રવૃત્તિમાં રચ્યો પેચો હતો અને આ રીતે એક પવિત્ર પિતાનો પુત્ર દુષ્ટ અને દુરાચારી બન્યો અને કુટુંબને એક કાળો ધબ્બો એને લગાવ્યો. તે કદી ભગવાનમાં માનતો નહીં, પૂર્વજોને કે બ્રાહ્મણોને માન કંઈ આપતો નહીં. તે હંમેશા પાપાચારી પ્રવૃત્તિમાં જ રચ્યો પેચ્યો રહે અને આ રીતે તિરસ્કૃત જીવન જીવતો. આ દુષ્ટ બુદ્ધિએ તેના પિતાની બધી સંપત્તિ ખોટા માર્ગે વાપરી કાઢી. તે હંમેશા માંસાહારી ખોરાક ખાતો અને દારૂ પણ, મદિરાપાન પણ કર્યા કરતો. એક દિવસ ધનપાલે તેના પુત્રને વેશ્યાના ઘેર જોઈ જતા એ વેશ્યાના બાહુપાશમાં જોયો ને ત્યારે તેને બહુ દુઃખ થયું. તે જ દિવસે તેને ઘરની બહાર કાઢી મૂક્યો.
દુષ્ટબુદ્ધિ તે જ દિવસથી તેના પિતા, માતા, ભાઈઓ, મિત્રો અને સગા સંબંધીના મનથી ઉતરી ગયો અને બધાની સહાનુભૂતિ ગુમાવી તેને જ્ઞાતિ બહાર મૂકવામાં આવ્યો અને દરેક તેને ધિક્કારવા લાગ્યા. દુષ્ટબુદ્ધિને ઘરમાંથી કાઢી મૂક્યા પછી તે પોતાની દુષ્ટ જે પ્રવૃત્તિઓ હતો એ પણ ચાલુ જ રાખી. તેની પાસે કંઈ ઘરેણાં, કપડાં લતા હતા તે વેચીને પાયમાલ થઈ ગયો. તે બધી સંપત્તિનો પણ એની પાસે જેટલી સંપત્તિ હતી એ અંત આવી ગયો. પૂરતા ખોરાકના અભાવે ધીરે ધીરે શારીરિક રીતે નબળો પડતો ગયો અને હાડ પિંજર જેવો થઈ ગયો. તેના મિત્રોને તેની ગરીબીનો ખ્યાલ આવતા તેઓ પણ તેને ધિક્કારવા લાગ્યા અને અંતે એને પણ તેને છોડી ગયા. દુષ્ટબુદ્ધિ હવે ચિંતાતુર બન્યો. તેની પાસે ખોરાક કે કપડાં ન હતા. તે ભયંકર ભૂખ્યો અને આથી તે પશ્ચાતાપ કરવા લાગ્યો કે હવે મારે શું કરવું, મારે ક્યાં જવું, હું કેવી રીતે જીવી શકીશ? આ રીતે વિચારતા વિચારતા તેણે નક્કી કર્યું કે જીવવા માટે હવે ચોરી કરવા સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. આ રીતે વિચારી તે ચોરી કરવા આખો દિવસ આમ તેમ રખડવા લાગ્યો. કેટલીક વખત રાજાના સિપાહી દ્વારા તે ચોરી કરતા પકડાઈ જાય, પણ તેના પિતાની ખ્યાતિને લઈને તે છૂટી જતો. આ રીતે ઘણી વખત પકડાયા અને છોડ્યા પછી એક વખત મોટી ચોરી કરતા જતા એ પકડાઈ ગયો અને સિપાહીઓ તેને રાજા પાસે લઈ ગયા. રાજાએ તેને આ માટે મહાદંડ આપ્યો. રાજાએ કહ્યું, એ પાપી મૂરખ, તે તારા જેવો મહાપાપી મારા રાજ્યમાં રહેવા માટે લાયક નથી. હું તને છોડી મૂકું, પરંતુ તરત જ આ નગર છોડીને તું બીજે ક્યાંક જતો રહે ને અહીંથી ચાલ્યો જા. આ દુષ્ટ બુદ્ધિ આકરી સજાના ભયથી નગર છોડી ચાલ્યો ગયો. તે ચાલતા ચાલતા ઘણે દૂર એક ગાઢ જંગલમાં ગયો. આ જંગલમાં તે ખૂબ ભટકી ભટકીને થાકી ગયો. તેને ભયંકર ભૂખ અને તરસ લાગી. તેથી તે પશુ પક્ષીઓને મારીને તેનું કાચું માંસ ખાવા લાગ્યો. આ રીતે ઘણા વર્ષો સુધી તે હાથમાં બાણ અને તીર કામઠા લઈ શિકારની જેમ રખડતો અને નિર્દોષ પ્રાણીઓને મારી અને પાપી જીવન જીવવા લાગ્યો. દુષ્ટબુદ્ધિ ઘણો દુઃખી અને ચિંતા કરતો હતો, પરંતુ એક દિવસ ભૂતકાળના પુણ્ય પ્રતાપે એક દિવસ રખડતો રખડતો તે કૌંડિન્ય મુનિના પવિત્ર આશ્રમમાં આવી પહોંચ્યો. તે વૈશાખ મહિનો હતો અને કૌંડિન્ય મુનિ પ્રાતઃકાળે ગંગા સ્નાન કરી અને આશ્રમમાં પાછા આવી રહ્યા હતા. સંયોગવશ દુષ્ટબુદ્ધિએ જે દુઃખને લઈને ખૂબ જ વ્યથિત હતો, દુઃખી હતો, વ્યથિત હતો, એ મુનિના ભીના વસ્ત્રોનો એક છેડો અડી ગયો અને તેના પ્રભાવથી દુષ્ટબુદ્ધિના પાપો તરત જ થોડા હલકા થઈ ગયા.
એના હૃદયમાં વીજળી વેગે એક ચમકારો થયો અને તે મુનિની પાસે આવી પ્રણામ કરી બોલ્યો કે હે પ્રભુ, હું અધમ અને ભયંકર પાપી છું. એવું કોઈ પણ પાપ નથી જે મેં ન કર્યું હોય અને તેથી મેં કરેલા કર્મોનું ફળ હું ભોગવી રહ્યો છું. હે પ્રભુ, મને કોઈ એવી યુક્તિ બતાવો જે હું ધન વગર સહેલાઈથી કરી શકું. અત્યાર સુધી અસંખ્ય પાપી પ્રવૃત્તિઓને લઈને મેં મારું ઘર, સંપત્તિ, સગાવાલા, મિત્રોને ગુમાવ્યા છે. હું માનસિક યાતનાઓમાં ડૂબી રહ્યો છું. દુષ્ટ બુદ્ધિના આવા વચનો સાંભળી મુનિના હૃદયમાં દયા ઉત્પન્ન થઈ અને તેથી તેણે કહ્યું કે હે વત્સ, હું તને એક ઉત્તમ યુક્તિ બતાવું છું જેનાથી થોડા જ સમયમાં તને તારા બધા પાપોમાંથી મુક્તિ મળશે. તેથી હું તને જે કહું તે તું ધ્યાનથી સાંભળ. વૈશાખ માસના શુક્લ પક્ષમાં આવતી મોહિની એકાદશીમાં એવી શક્તિ છે કે જે જન્મો જન્મના એકત્રિત થયેલા પાપોનો ઢગલો ભલે ને સુમેરુ પર્વત જેટલો મોટો હોય તો પણ એ બધા પાપો નિર્મૂળ નાશ કરે છે આ ekadashi. તેથી તું શ્રદ્ધાપૂર્વક આ એકાદશીનું વ્રત કરજે. મુનિના આ શબ્દો સાંભળી દુષ્ટબુદ્ધિ ખૂબ જ ખુશ થઈ ગયો અને મુનિની સૂચના પ્રમાણે નિયમપૂર્વક તેણે મોહિની ekadashi કરી. હે રાજન, આ મોહિની ekadashi કરવાથી મહાપાપી દુષ્ટબુદ્ધિ તરત જ બધા પાપોમાંથી મુક્ત બન્યો અને તેને દિવ્ય શરીર પ્રાપ્ત થયું અને ગરુડ ઉપર બેસીને વૈકુંઠ લોકમાં ગયો. હે રામચંદ્રજી, આ એકાદશીના અજ્ઞાનતાના અંધકાર એ બધા પ્રકારની ભ્રાંતિ દૂર કરે છે. આ ekadashi કરવાથી જે પુણ્ય મળે તેની લોકો પવિત્ર નદીમાં સ્નાન કરવાથી મળતું પુણ્ય, દાન કરવાથી કે તપ કરવાથી મળતું પુણ્ય પણ આવી શકે નહીં આના તોલે. આ વ્રતની કથા સાંભળનાર કહેનાર અનેક ગાયોના દાનનું એને ફળ મળે છે. તો આ રીતે રામચંદ્રજીને આ વશિષ્ઠ મુનિ કથા કહે છે અને આ સૂર્યપુરાણની કથા ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને આ વૈશાખ મહિનામાં આવતી મોહિની એકાદશીની કથા આ રીતે યુધિષ્ઠિરને ભગવાન વર્ણવે છે. તો આ હતી એની કથા. શ્રી વલ્લભાધીશ કી જય.